છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલા છોટાઉદેપુર આલીરાજ રોડ ઉપર આવેલ ઓરસંગ બ્રિજ ઉપર ફરીવાર ભૂવો પડતા કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર જાગે અને દુરસ્ત કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે ઉપર આવેલ ઓરસંગ બ્રિજ ઉપર ટ્રાફિકના ઘસારો પણ મોટા પ્રમાણમાં હોય છે. તેમાં બ્રિજ ઉપર પડેલા ભૂવા કોઈ મોટી હોનારત સર્જી શકે તેવી દહેશત સ્થાનિકોમાં સેવાઈ રહી છે. તો ગત વર્ષે પણ ચોમાસામાં આ જ બ્રિજ ઉપર ભૂવો પડ્યો હતો. જોકે media માં સમાચાર પ્રકાશિત થતા તેનું દુરસ્તીકરણ તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ તેનું કાયમી સમાધાન થાય અને લોકોના જીવ સામે તોડાતું જોખમ બંધ થાય તે દિશામાં નક્કર કામગીરી અને પરિણામનું સ્વરૂપ આપવા તંત્ર સાવ વામણું પુરવાર થયું છે તેની ભૂવા દ્રશ્યો ચાડી ખાઈ રહ્યા છે. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.